નમસ્કાર. આખો દિવસ આપણે બેસીને કામ કરવાનું હોય અથવા તો નીચું જોઈને કામ કરવાનું હોય, એવા સંજોગોમાં અહીં દુખાવો થતો હોય છે. તો એ દુખાવાને કાયમી દૂર કરવાનો ઘણો બધો સમય લાગે, બધું લાગે, પણ ત્યારે જ ઇન્સ્ટન્ટ આપણને દુખાવો ઓછો થાય અને કામ કરી કરી શકીએ એવું કરવા માટે શું કરવું? તો ઊંડો શ્વાસ લઈને જે તમે ચેરમાં બેઠા છો એ જ ચેરમાં ઊંડો શ્વાસ લઈ શ્વાસ રોકી ધીમે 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 શરીરને આ રીતે પાછળ ઝુકાવવું, શ્વાસને રોકી રાખવું. જ્યારે એવું લાગે કે હવે શ્વાસ છૂટી જશે ત્યારે ધીમે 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 શરીરને સીધું કરવું. આ રીતે કરવાથી સર્વાઇકલ પ્રોબ્લેમ ધીમે ધીમે દૂર થાય, જો થઈ ગયા હોય તો. ન થયા હોય તો આ જે તમને દુખાવો થયો છે આખો દિવસ નીચું જોઈને કરવાથી જે થોડું ઘણું દુખે છે એ દૂર થઈ જશે. એવું કર એવું લાગે તો કલાકે કલાકે એક એક વાર બે બે મિનિટ ત્રણ ત્રણ મિનિટ કરી લેવાનું, જેથી કરીને દુખાવો દૂર થઈ જશે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, બેલ આઇકોન દબાવો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો. ધન્યવાદ.